Kheda ના માતરમાં મધ્યાહન ભોજન આપવામાં આવતો નાસ્તો હલકી ગુણવત્તાનો હોવાનું સામે આવ્યું. પીએમ પોષણ યોજના હેઠળ આપવામાં આવતા ચણામાં જીવાત નીકળી હતી. Kheda મધ્યાહન ભોજનમાં આપવામાં આવેલા ચણાનો જથ્થામાં જીવડા ફરતા દેખાતા બાળકો નાસ્તાથી વંચિત રહ્યા. આ સમગ્ર મામલે માતર મામલતદાર દ્વારા તપાસ કરવામાં આવી. 307 કિલો ચણાનો જથ્થો પાછો મોકલવામાં આવશે. વિદ્યાર્થીઓના નાસ્તા માટે વ્યવસ્થા કરવા મામલતદાર દ્વારા સૂચના આપવામાં આવી. મહત્વનું છે કે આ હલકી ગુણવત્તાનો જથ્થો આણંદથી ફાળવવામાં આવ્યો હતો.
પહેલી વખત આ બન્યું એવું. બીજી કોઈ વાર એક આવો કોઈ નહીં આવ્યું પ્રોબ્લેમ કે કોઈ જીવાત કે કોઈ હરે કશું એવું આવ્યું. આ પહેલી જ વખત આ આટલું ખાલી કોઈક દોણો એવો હતો, બહુ એટલું બધું નહોતું અંદર, પણ તો એ સંચાલકોએ નાખી દીધું એટલે પછી અમે તો અંદર જ રાખ્યા સ્ટોક હતો કે ભાઈ અમે ગોડાઉન જોણ કરી, ઓફિસમાં જોણ કરી કે એ લાવી દેજો ફરી, એનો નિર્ણય આવે એટલે પાછા લાવી દેજો ગોડાઉન.